ભાવનગરના ઉમરાળા પોલીસ પર લાગ્યા ગંભીર આક્ષેપો. અકસ્માત કેસમાં એક શખ્સ પાસે ત્રણ લાખની માંગણી કરવાના લાગ્યા આરોપ. રૂપિયા નહીં અપાતા શખ્સને ઢોર માર માર્યાના લગાવ્યા આક્ષેપ. વાંગધ્રાના હરિસિંહ ગોહિલે લગાવ્યા આક્ષેપ. ઉમરાળાના પીએસઆઈ ભલગરિયા પર લાંચ માંગ્યાનો લાગ્યો આરોપ. હાલ ઇજાગ્રસ્ત આરોપીને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં તેને આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે.
ઓકે.
મારું નામ છે ગોહિલ દિગ્વિજયસિંહ નિરૂભા ગોહિલ, ગામ વાંગધ્રા, તાલુકો ઉમરાળા.
શું બનાવ છે સાહેબ?
બનાવમાં મારા ભાઈને કાલે પોલીસ ધરપકડ કરી ગઈ હતી. એક્સિડન્ટનો કેસ હતો અને ભાઈને છ વાગે સાહેબે ઓફિસમાં બોલાવી અને બહુ પૈસા ન દેવાથી માર માર્યો અને એની તબિયત બગડતા અમે એને સરકારી દવાખાને ઉમરાળા લઈ ગયા. ત્યાંથી પછી અત્યારે ભાવનગર સરકારી દવાખાને દાખલ છે અને બહુ છાતીના ભાગમાં માર્યું, પગના તળિયામાં માર્યું, બહુ માર માર્યો.
કેટલા પૈસા માંગણી છે?
ત્રણ લાખ રૂપિયાની માંગ કરી હતી એને.
શું નામ છે સાહેબ?
સાહેબ ભલગરિયા સાહેબ પીએસઆઈ.
શું કેસમાં ભાઈને લઈ ગયા?
કેસમાં ગાડી એક્સિડન્ટ થઈ હતી, ગાડી ફોર વ્હીલ ભટકાણી.
તારા ભાઈની હાલત કેવી છે?
હા, એ હાલત થોડી ગંભીર છે.
જી, મારું નામ રાજેન્દ્રસિંહજી ગોહિલ, એડવોકેટ, ઉમરાળા. ઉમરાળાની અંદર વીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આ કામના જે કહેવાતા આરોપી છે હરિચંદ્રસિંહ નિરૂપક ગોહિલ, તેમને એક્સિડન્ટનો કેસ બસો ઓગણએંશી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસની અંદર ખોટી રીતે ફસાવીને બંને પાર્ટી વચ્ચે સમાધાન થઈ ગયું હોવા છતાં એફઆર કરી અને તેમને ચોવીસ કલાકને બદલે અડતાલીસ કલાક રાખવામાં આવ્યા. તમને કહું, એનો કોઈ એરેસ્ટ મેમો ફાડવામાં આવ્યો નથી તમને કહું. અને એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ, જો તમે મને ત્રણ લાખ રૂપિયા જે રકમ નહીં આપો તો મને જાણવા મળ્યું મારા ક્લાયન્ટ પાસેથી કે તો હું તમને ત્રણસો સાતના ગુનામાં ફિટ કરી દઈશ. તેમને તમને કહું, છાતીના ભાગની અંદર એક મુક્કો મારવામાં આવ્યો છે અને પગના તળિયે દસ ધોકા મારવામાં આવ્યા છે. આ જોતાં ગંભીર પ્રકારનો અત્યારે હાલત છે અને એને રિફર કરાઈ છે, બીજા અન્ય દવાખાને, ખાનગી દવાખાને રિફર કરી શકાય તેવી પરિસ્થિતિની અંદર છે.
સાહેબનું શું નામ?
સાહેબનું નામ છે ભલગરિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર.
પૈસાની કેટલી માંગણી કરી?
ત્રણ લાખ રૂપિયાની માગણી કરી છે એણે, એવું મને મારા ક્લાયન્ટે દ્વારા જાણવા મળ્યું છે.
ઓકે.